ઓમ શ્રીહરિતનયાય વિદ્મહે લાછબાઈ પુત્રાય ધીમહિ તન્નો ત્રિકમાચાર્ય પ્રચોદયાત. ઓમ ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. શ્રી પિતૃનારાયણ ભગવાન કી જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રી કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. વહાલા સાધક બંધુઓ, વહાલા ભક્તજનો અને સનાતન ધર્મના આપ સર્વે ઉપાસકોના અંતઃકરણમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્મા, વિશ્વાધાર જગદાધાર દ્વારિકાપતિ લક્ષ્મીપતિ શ્રી દ્વારિકાધીશજી નારાયણના ચરણોમાં અનંત કોટી વંદન હો. સૌને જય શ્રી કૃષ્ણ. સાધક બંધુઓ, પરમ પૂજ્ય સદગુરુદેવના આશીર્વચનથી, ત્રિકમાચાર્ય બાપુની પ્રેરણાથી અને ડોંગરેજી મહારાજના આ અમૃતમયી ભગવદ વચનોથી, ભગવદ કૃપા દ્વારા ભાગવત નવનીતનું પઠન અને શ્રવણ કરી રહ્યા છે. ત્યારે આ ગઈકાલના અધ્યાયની અંદર આપણે શુક જન્મની કથાનું શ્રવણ અને પઠન કરી ધન્યતાનો અનુભવ કર્યો. સર્વ પિતૃદેવોની આપણા સૌ પર કૃપા વરસતી રહે તે માટે આજે એ જ અધ્યાયમાં આગળ વધીએ અને શુકદેવજી મહારાજનો વૈરાગ્ય અને ગૃહ ત્યાગ અધ્યાયની કથાનું શ્રવણ અને પઠન કરીએ. કે વેદોમાં, ઉપનિષદોમાં બે સંતોના નામે આવે છે જે જન્મથી જ મુક્ત છે. શુકો મુક્ત, વામદેવો મુક્ત. શુકદેવજી અને વામદેવજી છે એ બંને છે આ માયાથી મુક્ત રહેલા છે એવું બતાવવામાં આવ્યું છે. કે કહેવાય છે કે આ બંનેને છે જન્મથી જ જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ ત્રણેય પરિપૂર્ણ છે. યમ પ્રવજંતમનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહકા તર આજુહાવ પુત્રેતિ તન્મયતયા તરવો વિનયેન્દુસ્તં સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ. જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય ત્રણેય પરિપૂર્ણ છે, એટલા માટે શુકદેવજી મહારાજ સાત દિવસમાં મુક્તિ આપવાને માટે સક્ષમ બતાવવામાં આવ્યા છે. કહેવાય છે કે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય ત્રણેયનો જેની અંદર સંગમ હોય, જે ત્રિવેણી સંગમ જેવું જેનું વ્યક્તિત્વ હોય, તે મુક્તિ આપવાને માટે, જીવનો ઉદ્ધાર કરવાને માટે પોતાના વચનો દ્વારા સક્ષમ બતાવવામાં આવ્યો છે. પરીક્ષિત મહારાજનો પ્રશ્ન છે કે સાત દિવસમાં મુક્તિ કોણ આપી શકે? કોણ મને પરમાત્માના દર્શન કરાવી શકે? મને ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય આ ત્રણે ત્રણ વસ્તુ છે, સાત દિવસમાંનું દર્શન મને કોણ કરાવી શકે તેમ છે. શુકદેવજી જેવા સિદ્ધ અધિકારી, સિદ્ધ ગુરુ હોય તો સાત દિવસમાં એક શબ્દ માત્રથી, ભગવદ ઉચ્ચારણ નામ માત્રથી છે એ મુક્તિ અપાવવાને માટે સક્ષમ કહેવામાં આવ્યા છે. ગંગા કિનારે શુકદેવજી મહારાજે પરીક્ષિતને આ દિવ્ય દ્વાદશ સ્કંદની ભાગવત કથા સંભળાવી છે. ઘર છોડી દીધું છે, અનેક જીવોનું કલ્યાણ કર્યું છે. શુકદેવજી ઘર છોડીને જવા લાગે છે. માતાને બહુ દુઃખ થાય છે કે પુત્ર ભલે લગ્ન ન કરે પણ ઘરમાં રહે, મારી સાથે રહે, અમારું ધ્યાન રાખે, અમે પુત્રનું વર્તન જોઈ અને મનોમન ખુશી થઈએ, ભલે પુત્ર ઘરમાં રહી ભગવદ ભક્તિ કરે. તેને જોવાથી મને ભગવાન યાદ આવશે કે મારો બાળક આવો છે. વ્યાસજી સમજાવે છે, જે અતિશય વહાલું લાગે તે ભગવાનને સમર્પિત કરી દો. વ્યાસજી છે પોતાની પત્નીને સમજાવે છે કે દેવી, પુત્ર મોહ ન રાખો, આ તો જગતના કલ્યાણને માટે સાક્ષાત ભગવાન શિવે અવતાર ધારણ કર્યો છે. આ કોઈ સામાન્ય પુત્ર નથી, આપણા પુત્ર સ્વરૂપે ભગવાન શિવ છે, એમણે અવતાર ધારણ કરેલો છે. માટે આ પુત્ર મોહ ન રાખો, એને જગતના કલ્યાણને માટે જવા દો. સામાન્ય માનવીનો સ્વભાવ હોય છે કે તેને સારું લાગે તે પોતાના માટે રાખે અને જે પોતાનું અણગમતું હોય અથવા તો અપ્રિય હોય તે ભગવાનના ચરણોમાં સમર્પિત કરી દેતા હોય છે. આનું નામ આસક્તિ છે. કહેવાય છે કે સારું નામ, જે વસ્તુ સારી છે એ ભગવાનને અર્પણ કરી દેવી, એનું નામ ભક્તિ કહેવામાં આવ્યું છે. તારો પુત્ર તો અનેક જીવોનું કલ્યાણ કરવાને માટે આ જગતમાં અવતાર ધારણ કરેલો છે, એ જન્મ્યો નથી, માટે દેવી એમાં આસક્તિ ન રાખો. હે પુત્ર, હે પુત્ર બોલતા બોલતા વ્યાસજી દોડે છે. ત્યારે શુકદેવજી કહે છે કે કોણ પુત્ર, કોનો પુત્ર, કોણ પિતા, કોણ પિતાજી, પરમાત્માની પાછળ પડો. શુકદેવજી મહારાજ છે વ્યાસજી અને તેમની માતાને પણ કહે છે કે આપ પરમાત્માનું ભજન કરો.
પિતા પુત્રના સંબંધમાં માત્ર વાસના છે. વાસનાથી જીવ પિતા થાય છે, વાસનાથી જ જીવ પુત્ર થાય છે. જીવનો ઈશ્વર સાથેનો સંબંધ સાચો છે. મારી પાછળ માયા ન રાખો, મોહ ન રાખો, મને આપના મોહ પાશમાં બંધનથી મને મુક્ત કરો. મારી પાછળ શું પડો છો? અનેકવાર તમે પુત્ર થયા છો અને અનેકવાર હું પિતા થયો છું. મેં તો કદી આવું આપના પ્રત્યેનો ભાવ નથી રાખ્યો. માટે આપ પણ આસક્તિ છોડી દો અને ભક્તિના માર્ગ પર આગળ વધવાનો પ્રયાસ કરો. કોણ પિતા અને કોણ પુત્ર છે? પૂર્વજન્મનો તમારો પુત્ર અત્યારે ક્યાં છે? તમને જો પુત્રનો એટલો જ મોહ થતો હોય તો ગયા જન્મમાં તમારો જે પુત્ર હતો એ ક્યાં છે? તમને એ પુત્રનો વિયોગ ચાલતો નથી, તમને એ પુત્ર છૂટી ગયાનું દુઃખ થતું નથી, તો પછી તમે મારામાં શા માટે આસક્તિ રાખો છો? હે પિતાજી, હે માતાજી, આપ ભક્તિના માર્ગ પર આગળ વધો, આપ ભગવાનનું ભજન કરો. આવું શુકદેવજી મહારાજ પોતાના માતા પિતાને પણ શબ્દો કહે છે કે પૂર્વજન્મના પતિ પત્ની ક્યાં છે, જે પ્રાણથી પણ પ્રિય લાગતા હતા, એનું તો તમને અત્યારે દુઃખ થતું નથી, આવું કેમ થાય છે? બધો વાસનાનો ખેલ છે પિતાજી, બધો વાસનાનો ખેલ છે માતાજી. આ વાસનામય માયામય જગતમાં જીવ છે એ અટવાઈ જાય છે. આપ વાસનાનો પણ ત્યાગ કરી દો, માયાનો પણ ત્યાગ કરી દો અને એકમાત્ર ઈશ્વર છે, એકમાત્ર પરમાત્મા છે, તેને બતાવેલા માર્ગ પર તેના ચરણે અને શરણે જઈએ તો જ આપણી મુક્તિ અને આપણી ભક્તિ છે સફળ થાય છે. વૃદ્ધની ઘરમાં વાસના રહી જાય, તે વૃદ્ધ મર્યા પછી બાળક સ્વરૂપે જન્મ ધારણ કરે છે. કેટલાક લોકો વાતો કરે છે કે આ બાળકનું મોઢું એના દાદા જેવું છે, આ બાળકનું મોઢું એના કાકા જેવું છે, એમની દાદી જેવું છે. તે દાદા જેવો છે જેવો જ નહીં, દાદો જ પુત્ર થઈને આવ્યો છે. ડોંગરેજી મહારાજ છે એક શબ્દ ટાંકે છે, કારણ કે તે મરતી વખતે તેમની વાસના છે રહી ગઈ હતી આ ઘરમાં કે નહીં, મારે આ ઘર છોડીને જવું નથી. એમ પણ આ સંસાર, આ ઘર, આ માયા, આ મારું મારું કરીને આપણી કોઈ પણ જીવની જવાની જ્યારે ઈચ્છા થતી નથી અને જતી વખતે જેવો ભાવ રહી ગયેલો હોય છે, પુનર્જન્મમાં ફરી પાછો જન્મ લઈએ ત્યારે જીવની એ જ ગતિ થતી હોય છે. પિતાજી, મારી પાછળ શું કામ પડો છો? શુકદેવજી મહારાજ વારંવાર વ્યાસજીને કહે છે કે પિતાજી, મારી પાછળ ન પડો, મારામાં આસક્તિ ન રાખો, મને મુક્ત કરી દો, આપના બંધનોમાંથી મને મુક્ત કરી દો. નારાયણની પાછળ પડો, પરમાત્માની પાછળ પડો, તેમનું આરાધન કરો, તેમની ભક્તિ કરો. મહર્ષિ વ્યાસને બોધ આપ્યો છે કે પુત્રેતિ તન્મયતયા તરવો ભિનેન્દુસ્તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મી.
ગંગા કિનારે સંત સમાજની અંદર શુકદેવજી મહારાજ પધારે છે. આ દિવ્ય કથા કહી છે. શુકદેવજી મહારાજ જ્યારે કથા કરતા હતા તે કથામાં મહર્ષિ વ્યાસ પોતે પણ કથા સાંભળવાને માટે આવ્યા હતા કે મારો પુત્ર છે એ કથા કરી રહ્યો છે, પણ અત્યારે પુત્ર ભાવથી નથી જોતા કે કોઈ સિદ્ધ મહાપુરુષ છે, દિવ્ય ભગવત ભક્તિની કથા કરી રહ્યો છે, ભગવાનનું આરાધન કરી રહ્યો છે, આ શાબ્દિક પુષ્પો વહેંચી રહ્યો છે જે મુક્તિનું કારણ બને છે, તે કથા શ્રવણ કરી રહ્યા છીએ. તેમાં જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ એટલે કે પ્રેમ લક્ષણા ભક્તિ અલૌકિક બતાવવામાં આવી છે. શુકદેવજી મહારાજ બહુ સરસ રીતે અને બહુ સરળ રીતે ભગવાન નારાયણની આ દ્વાદશ સ્કંદની જે કથાઓ છે, ભાગવત કથાઓ છે, એને બહુ સારામાં સારી રીતે વર્ણન કરી રહ્યા છે. કથા કીર્તનથી સફળ થાય છે. કથાનું સો ટકા પુણ્યફળ મળે એવી ઈચ્છા હોય તો કથામાં કીર્તન અવશ્ય છે, કારણ કીર્તન એક એવું માધ્યમ છે કે જેના દ્વારા ભગવાનની વધુ નજીક જઈ શકાય છે. ભગવાન પ્રત્યેનો આપણો પ્રેમ લક્ષણા ભાવ છે, પ્રેમ ભક્તિ છે, કીર્તન દ્વારા જ રજૂ થઈ શકે છે. કથામાં વક્તા ભગવદ ગુણગાન કરે છે. ગુણ સંકીર્તન, લીલા સંકીર્તનથી કથા સફળ થાય છે. વક્તા શ્રોતા જ્યારે બહુ પ્રેમથી ભગવાનના નામનું કીર્તન કરે ત્યારે કથા સફળ થાય છે, કારણ કથા છે થાકને ઉતારનારી છે. આપણા રોમ રોમમાં કૃષ્ણ વસી જાય, કૃષ્ણ નામ લેતા જ શરીરમાં એક અનુકંપા વ્યાપી જાય, કંપન વ્યાપી જાય, તારે ત્યારે સમજવાનું કે ખરેખર ભગવદમય થઈ ગયા છે. ઘણી વખત આપણા બધાનો અનુભવ છે કે કથા કીર્તન થતું હોય ત્યારે આંખમાંથી અશ્રુ વહેવા લાગે છે, કારણ જીવાત્માનું પરમાત્મા સાથેનું જોડાણ બરાબર થઈ ગયું હોય છે. એટલે કીર્તન એક એવું માધ્યમ છે કે જે જીવાત્માને પરમાત્મા સાથેનો અનુબંધ સાધનારું છે. માટે નિત્ય નિયમ કથા કીર્તનનો મહિમા બતાવવામાં આવ્યો છે. કથા સંપૂર્ણ કથાનું સંપૂર્ણ ફળ તમને મળે એવી જો તમારી ઈચ્છા હોય તો પ્રેમથી કીર્તન કરો. કરવા ખાતર નહીં, યંત્રવત નહીં, પણ ભગવદ ભાવથી કે જાણે હું કીર્તન કરી રહ્યો છું અને મારા પ્રભુ છે, મારા ઠાકોરજી છે, તે તેનું શ્રવણ કરી રહ્યા છે, એ સાંભળી રહ્યા છે કે મારો ભક્ત છે, મને રીઝવવાનો કેટલો પ્રયાસ કરી રહ્યો છે. આમ ભાવ સાથે જ્યારે ભક્તિનું જોડાણ થાય છે ત્યારે એ કથાના, એ કીર્તનના શબ્દો છે સીધા જ પરમાત્મા સુધી પહોંચી જનારા બનતા હોય છે. કીર્તનમાં સંકોચ રાખવો નહીં. ઘણા બધા કથાકારો પોતાના દિવ્ય કથાઓની અંદર પણ કહે છે કે કથામાં તાળી પાડો તો ફક્ત પાડવા ખાતર યંત્રવત નહીં, પણ ખુલ્લા હૃદયે કથા કીર્તનમાં ક્યારેય સંકોચ રાખવો નહીં.
કીર્તનમાં જેનો સંકોચ થાય તેને સમજી લેવું કે મારા બહુ પાપ થયેલા છે. કીર્તનમાં શરમ શા માટે રાખવી જોઈએ? વૈષ્ણવને પાપ કરવામાં શરમ આવે છે. ભગવાન નામમાં જેને શરમ આવે તે વૈષ્ણવ નથી, તે સાચો ભક્ત નથી. ભગવાનના નામ ઉચ્ચારણમાં કદી ક્યારેય શરમ ના આવવી જોઈએ. તમે પ્રભુના પ્રિય છો, તમે વૈષ્ણવ છો, તમે બધા ભગવાનના અંશ છો. જીવ માત્રમાં છે ભક્ત છે એ ભગવાનનો અંશ જોતો થઈ જાય ત્યારે ખરેખર છે એ ભગવદ ભક્તિ ઉપર રંગ ચડવા લાગે છે. કીર્તન ઉપર પ્રભુની કૃપા, પ્રભુનો પ્રસાદનો રંગ ચડવા લાગે છે. સાધક બંધુઓ, શુકદેવજી મહારાજની આ દિવ્ય વૈરાગ્ય અને ગૃહ ત્યાગની કથાનું પુષ્પ છે ભગવાન દ્વારકાધીશજી મહારાજના ચરણોમાં સમર્પિત કરી આજના અધ્યાયની કથાને વિરામ આપીએ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સાધક બંધુઓ, આ દિવ્ય જ્ઞાન સરવાણી છે, સર્વ પિતૃદેવોની કૃપા અપાવનારી છે, પિતૃદેવોને છે મુક્તિ અપાવનારી કથા છે. આપ અવશ્ય શ્રવણ કરજો. આપના સગાવાલા સ્નેહીજનો સુધી પણ આ દિવ્ય કથાની સરવાણી છે પહોંચે તે માટે આપ પણ પ્રયાસ કરજો. પુનઃ આપ સૌના અંતઃકરણમાં બિરાજમાન ભગવાન દ્વારકાધીશજી મહારાજના ચરણોમાં શત શત વંદન, કોટી કોટી વંદન. સૌને જય શ્રી કૃષ્ણ.